અરે મેં કીધું ભાઈ, મને કે હું ભાઈ હું ખોટું ન બોલું માયા ભાઈ, અને ઘરે બોલાતું જ નથી. જે બોલું નહીં, જેમ દિવાલમાં દડો જાય ને પાછો આવે એમ એનો શબ્દ પાછો આવે. એક દી હું ખીજાઈને બોલ્યો કે હે, ઘર તો ન બાંધી એકી રોટલીનો લોટ તો બાંધ. આ તો હામું શીખ્યું, તમે જીવન નથી સુધારી કે આ રીંગણા તો સુધારો. મેં ભાઈ જે બોલી થોડા જે બોલી. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. મેં કીધું એમ નહીં, ત્યાં દીકરીને કંઈક દારો આપી દીધેલો છે, એ મૂંઝાઈ ગઈ. મેં કીધું કોઈ દી દાંત નથી કરે? મને કે બિલકુલ નહીં, કોઈ દી નહીં. એ તો ઓલું બ્રશ ભાગશાળી હશે તે દાંત જોતું હશે, બાકી મેં તો એના દાંત જ નથી જોયા કોઈ. હા હા, કેવી ઘટના! આ બાવળને કોણ અડે બાપુ? કેવા કાંટા! પણ એ બાવળ જે એના કાંટાને તજી દે છે ને, તે એ જ દાંતણ પરિયુને પાણી હારે પોગી જાય. તમારા કાંટા તજશો ને તો જગત તમને સ્વીકારી લેશે. એટલે આવડા મીડો રો, કોઈ દી દાંત જ નથી. મેં કીધી ભૂલ તારી જ. મેં કીધી દીકરી ને તે કંઈક દારો દીધો, એ મૂળ તારથી ડરી ગયેલી, ડર કઢાઈ નાખ મગજમાં. કોઈ દી ખીજાણો તો પહેલે જ દી માયાભાઈ, પહેલે જ. એવું છે, તું ખોટું ન બોલે ને માયાભાઈ માટે ખોટું ન બોલે. પહેલે જ મને કે હું લગ્ન પરણીને આવ્યો ને માયાભાઈ, હજી કોડી કડે રમતા હતા. કોડી કડે રમીને બહાર આવ્યો ને તમારા બાએ મને હાથ કર્યો, ઘૂઘુ. મેં કીધું હા બા. કઈ રૂમમાં આવ્યો તો બેટા? હું રૂમમાં ગયો. મારા બા એટલું જ માથે હાથ મૂકીને કીધું જોજે હો બેટા, તારા બાપાને ગોળે હાવ દબાઈ ન જાતો. એટલે મેં એક જ વાર ડારો દીધો, રસોઈ હારી થવી જોઈએ, મારા ઘરની તને ખબર નહીં હોય, કોઈ હાલું બલબલ નહીં ચલવાનો, શાંતિથી રસોઈ ટાઈમે થઈ જાવી જોવે. આ ઘૂઘુ બોલે છે, બસ એટલું જ બોલ્યો તો ઘૂઘુ બોલ્યો બોલ્યો તે તો હાવ ઘૂઘુ થઈ ગયો હાવ. મેં કીધું જો બસ એ ડર બેટા તને મેં મગજમાં ગળી ગઈ બેનને, દીકરીને. એ રસોઈ કરવા બેસે એટલે એને એમ થાય કરે રે મારથી રસોઈ હારી થાય કેમ, એ ડરમાં ડરમાં બધું બગડે. એ ડર મગજમાં કઢાઈ ગયો. મને કે એ કેમ કઢાય? વખાણ કરો, જેવી રસોઈ હોય એવી વખાણ કરવા. 3-4 દી તો વખાણ કરે એટલે મેં કીધું બધું રેડી થઈ જાય. મેં કીધું 3-4 દી હું મહિનો વખાણ કરીએ, 20 વર્ષ કાઢી મેં કીધું મહિનો ખેંચી લેવામાં હું વાંધો. અને ગયો ઘીરે, પણ કંપની ફોલ્ટ હોય ને કાકા, એ કારીગરથી રિપેર ન. આ ગયો ઘીરે, જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગ્યું, શાકમાં બળીને મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક, દાળનો ઘૂંટનો પીર્યો, વાહ દાળ, ગીત મીડ્યો ગાવા, દે દે દાલ દે દાલ દે.
એક વાર, બીજી વાર ને ત્રીજી વાર બોલ્યો, વાહ રોટલી, વાહ શાક. હા, એની ઘરવાળીએ મોં ઉપર શેડો નાખ્યો, વાહ રોટલી, વાહ શાક. લગ્ન છે 20 વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી, વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલી એને કીધું કે વાહ રોટલી. આ ભોમાલી ભાલા ઉભા થાય, તમે શું કરી લ્યો સાહેબ? ઝૂંપડી માલી અવાજ આવ્યો. નંદરાય બહાર નીકળીને કહે છે, વસુદેવ અહીં વહી આવો. ટોપલા માલિક કૃષ્ણને ઉઠાવીને જશોદાના ખોળામાં મૂકી દીધો અને જશોદાના ખોળામાં રમતી દીકરીને કુંડલા મૂકી દીધી. જો વસુદેવ, આને લેતા છે. નંદરાય, હા લેતા જવાના. કે પ્રભાતના પોરમાં તમારું આઠમું સંતાન કંસ માગશે તો તમે શું આપશો? તેથી વસુદેવ રડી પડ્યા, નંદ તારો ઉપકાર ભૂલીશ નહીં, પણ નાની દીકરી જશે નહીં, દીકરી હશે તોય મારી નાખશે. અને તેથી નંદરાય એટલું બોલ્યા હતા કે મારી દીકરીને મન મારી નાખે, જો તારો દીકરો બચી જતો હોય તો લેતો જા ને. અને એ કૃષ્ણ જેથી ગોકુળમાં મોટા થયા, જગત આખાને જે મોટા કરતો હોય એને પોતાને વધતા હું વાર લાગે, દીએ વધે નહીં એટલો રાતે વધે. પછી તો ગોઠણિયા ભરી પીડ્યો હાલવા, પછી તો ભીત પકડી, પછી તો મારો બાપ હાવ છૂટા પટેયો. 3 વર્ષનો થયો ને તો ગોકુળને ચકરાવે નાખી દીધો. કોઈના મહી ઢોળી નાખે, કોઈના માખણ લઈ લે, ઠપકા ઉપર ઠપકા મળ્યા કર્યા. માં જશોદા વ્યાકુળ વ્યાકુળ બહુ કર્યા લાલાએ, પણ જશોદામાં કારણ કે એ ઓળખે છે, મોઢામાં માટી નાખી ત્યારે માં જશોદા ઓળખી ગયા છે મોઢામાં કા કોણ છે, એટલે પક્ષ કૃષ્ણનો લેયો. આવે કોઈ ગોપી આવે, કોઈ વ્રજનારી આવીને કહે કે માં દીકરો, તમારો દીકરો અમારા માખણ ખાઈ ગયો, અમારા મય ઢોળી નાખ્યા, એટલે માં જશોદા એટલું કે ભૂખ બળી તમારા માખણમાં અમારે 9 લાખ ગાયું છે, એટલે તમારા માખણ ખાવા હાલો હાલો નીકળો. પછી બાયુ બધી મૂંઝાણી, માં જશોદા ઠપકો નથી સાંભળતા, હવે કરવું શું? એટલે એણે નક્કી કર્યું કે આપણે એક કામ કરો, ઘરે ઘરે દરેક કોઈ ઘર ખાલી ન હોવું જોઈએ, ઘરે ઘરે એક વડીલને મૂકી ગયો, કપાસિયાવાળા, કફવાળા, બધાને કયો ઘરે રે એક એક. એટલે પછી મંડળ આખું મૂંઝાણું, કાકા મંડળ આખું મૂંઝાઈને કીધું કે હવે શું કરવું? ઓલો કે મારી દાદીમાં ઘરે છે, ઓલો કે મારા દાદા ઘરે. કૃષ્ણ કે ચાલુ તોફાન કર્યા વગર મજા નહીં આવે. તાક તો હવે કે હવે યમુનાનો કાંઠો લઈ પાણી હેળવું, પાણી ભરવા તો આવશે ને ક્યાં જાય, આપણે તોડફોડ જ કરવી છે. એક એક એમ કહેવાય કે ઝાડવે ગઈ, આ કૃષ્ણની ટોળકી બેસી ગઈ, ગિલોલીનું સંશોધન કાકા તે દી થયું. જેવી કોઈ બાઈ પાણી ભરી નીકળે અને ફટાક દઈને એમ કહેવાય કૃષ્ણ કાકરી માળે, માટલું તૂટે.
એમાં એક બાઈ પાણી ભરવા ગઈ, ખાલી બેડે પાછી હાલે. સાંભળજો, એ ખાલી બેડે પાછી આવતી હતી પનઘટેલી. એમાં બીજી બાઈ અને વ્રજની બાઈ સામે મળી અને કીધું, બાઈ ક્યાં ગઈ છે? પાણી ભરવા. કે ખાલી બેડે કેમ? અને બાઈ જવાબ આપે કે કેમ જાવું પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે કાન કાકરી રે. હા બેટા, અમારા તબલામાં સંગત આપે છે, નાની ઉંમર છે, તબલા જે વગાડે છે હજી મૂછનો દોરો નથી ફૂટ્યો આને. જોકે મૂછનો દોરો ફૂટવા દેતો નથી, પણ ખરેખર નાની ઉંમર છે. કે કેમ જાવું પણ ઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે કાન કાકરી રે, કાન કાકરી રે, કાન કાકરી. એ બાયુને પાણી ભરવા કેમ જાવું? ત્યાં ઓલો નટખટ ઊભો છે, એ કાકરી મારીને બેડું તોડી નાખે છે. પણ હમણાં ગાયું લઈને વયો જાહે, પછી પાણી ભરી આવશું. આનું નામ સમજણ. જેને આજે વાંધો હોય એ બજારમાં ઊભા હોય ત્યાં સુધી આપણે ત્યાં ન જવું જોઈએ. કાગડે વ્યા જાય પછી જાય, પણ આપણા મીટર નોખા છે, આપણે ક્યાં એના બાપથી ફાટી પડી તો ટકા રંગો જાઓ. હવે હા જો, એટલે ઓલી વ્રજની બાઈ હતી, એને એમ કીધું કે હવે તને નથી લાગતું હદ થાય? કે કેમ? કે મહિના માટ નતો રહેવા દેતો અને હવે પાણી નથી ભરવા દેતો, અને એક એક બાયુ જાય છે એટલે માં જશોદા આપણને સાંભળતા નથી ને. આખી વ્રજની બાયુને ભેગી કરી. આ મહિલા મોરચા સ્થાપના દિન, એ વ્રજની બાયુ નક્કી કર્યું કે એક એક બાયુ આપણે ઠપકો દેવા જાય છે ને એટલે માં નથી સાંભળતા. હાલો બધું ભેગું થાય, હાથ પડી ગયો ભાઈ. આખા વ્રજની બાયુ એમ કહેવાય એ વ્રજની શેરીઓમાં ભેગી થઈ અને માં જશોદાના નેહડા બાજુ ડગલા મેં 50-60 બાયુ જાતી હતી, બીજી 5-25 બીજી હામી મળી કીધું, એ બાયુ આ ભેગું થવાનું કારણ શું, ક્યાં જાવ છો? અને બાયુએ જવાબ આપ્યો, નવારો રાવત ભગત લખે છે, એ જી મારે જાવું છે એ જશોદાની પાસે રાવે રે ખવડાવે કાનો કુંજ મારે રે.
કુંજ મારે રેગજી, અરે કવરાવે કાનો કુંજ મારે રેગજી. ધીરે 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 એ વ્રજની બાયું કહે છે કે અમે માં જશોદાને નિહળે જાય ઠપકો દેવા. બોલ્યો કે હાલો અમે હારે આવી. અને સાંભળજો સાહેબ, આખું ફળિયું માં જશોદાનું વ્રજની બાયુથી ભરાઈ ગયો. એમાં એક ગોપીએ હિંમત કરીને માં જશોદાને હાથ કર્યો, કારણ કે નંદરાણી છે, કોણ બોલા, કેમ કેવું, ફરિયાદ કેમ કરવી? અને એક વ્રજની નારી એટલું બોલી, જશોદામાં, એ જશોદામાં, બહાર આવો. માં જશોદામાં પોતાના કામ પડતા મૂકી.